થઈ ગઈ છે ગોપાલના જોઈને રીતે આવું કાંક છે વિડીયોનું, એ તમે જોઈ આવજો. અહીંયા આપણે દેખાય નહીં કેવી બહુ કા ગોપાલ?
ઇન્સ્ટાગ્રામ આવી જશે મહેશ ડાભી 99માં, જોઈ લીધું.
હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગી સિરાઈ થઈ ગયા છે રેડી. મારા કાકાનો સિનેડો લઈને જાય છે. જો એમાં હાંકતા હતા એ, અત્યારે નથી હાંકતા, પણ કાલ હાંકતા હતા એટલે ના પડ્યો હતો. મારા આખું તો પાણી વાળા, પાણી ચાલુ છે. જો ફેર ઓઇલ પર વાળા છે એટલે હાલો આપણે હવે ગામમાં જવાનું છે, નાવું છે એટલે શેમ્પૂનું બકાલું લેતો હું. મેં કીધું ચાલો આપણે ગામમાં જઈએ. જો આપણે ગામમાં હાલતા થઈ ગયા છે, આપણે એકલા છે. ગોપાલ તો આજ ભણવા વહી ગયો છે, ગોપાલનો પહેલો દિવસ છે આજ. ચાલો આપણે ગામમાં જઈએ. જો આપણે ગામમાંથી વાડિયા પહોંચી ગયા છે, જો આપણે હવે નાવા વી આવ્યા છે. ચાલો આપણે પહેલા નાહી લઈએ. તો ટાંકો આખો ભીરો છે. હમણાં સવારમાં ભીરો હતો મોટરની ડારે, પછી આ ચાલુ કરી હતી. ચાલો આપણે પહેલા નાહી લેવી, પછી મળવી. જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. જો આપણે વ્યા છે શીકુડી કરી. જો આપણે રોપ આવડો મોટો થઈ ગયો છે. આપણે ઘણો સમય થયો નાખ્યો, એના વિડીયો મેં દેખાડો તમને. આપણે હાલો આ કપામાં સર્યું પાઈ હતી દેખાડું. જો આ પાયું હતું તારમાં. જો ખડ તો બહુ ઊંચું નથી, આપણે દવા છાંટી હતી એટલે અત્યારે આમ પાયેલું થોડુંક બાકી થોડી પાઈ આમ તો. જો હાલો તે આપણે વાડીએ જવી, નાસ્તો કરી લેવી થોડોક. આપણે ગામમાં જાણ્યો હતો. હાલો તે આપણે નાસ્તો કરી લેવી. જો આપણે ચીકોડી હેઠે સાંયે બે ગયા છીએ ખાટલા માથે. જો આપણે નાસ્તો કરો બે ગયા છીએ. જો મોગલી છે, તીખા ગાંઠિયા છે, આલુ સેવ છે, આ મોળો સેવડો છે, સેવ ને એવું છે. ચાલો આપણે નાસ્તો કરી લેવી ને જો આપણે મસ્ત સાંયે બેઠા છે એવી નાસ્તો કરી લેવી. જો આપણે નાસ્તો કરી લીધો છે ને જો આપણે શરબત બનાવ્યું છે. જો આપણે અડધો કળશો લઈ લીધો, પી લીધો છે ને જો ઠંડુ બહુ છે, તો પરસેવો વળી ગયો બહાર. ચાલો આપણે શરબત પી લેવી, બહુ ઠંડુ છે. જો આપણે શરબત પીને પાછું શરબત થોડુંક વધ્યું નહીં, તો ફરી તો મૂકી દીધું છે. પાછું ઠંડુ પાણી મૂકી દીધું, બરફ થઈ જાય પછી પાછું આપણે ક્યારેક બનાવવા થાય. જો આપણે ફ્રીજમાં મૂકી દીધું, પાછું શરબત મૂકી દીધું, પછી પાછું એવું લાગે તો પી જવાનું હોય. ચાલો આપણે પાછા વ્યા જઈએ ખાટલે. જો આપણે પાછા વ્યા છે ખાટલે, જો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. જો એમ થાય ફૂઈ જવું છે એવો પવન આવે છે, પણ એ જે આપણે બપોરો બાકી છે, 11 વાગ્યા છે, હમણાં 12 વાગે એટલે બપોરો કરી લેવી, પછી હુઈ જવાય નેઠે એટલે હું. ચાલો ઘડીક આપણે ખાટલે બેહવી, રેલું જોઈવી. આપણે બપોરો કરીને વ્યાવા છીએ. આજ પા ચીકુડી હેઠે સાંયે ખાટલો જો આપણે રહ્યો. લાઇટ નથી એટલે આપણે અહીંયા સુવાનું છે. જો આપણે લુંગી પલાળ લીધી છે.
હાલો તે આપણે લુંગી ઓઢીને હુઈ જવી, મળવી પછી. ફાઇનલી મિત્રો, આપણે જાગીને હાલતા થઈ ગયા છે ગોપાલની વાડી. કોઈ ગોપાલ ભણીને વી આવ્યો તો 1 વાગે વી હોય છે, આપણે હુઈ ગયા હતા. જો આમાં હાથે આગતા મારા કાકા, જો નીંદેલું છે ને આમાં હાકેલું છે. ચાલો આપણે જઈએ ગોપાલ પાસે. જો આપણે ગોપાલની વાડીએ પહોંચી ગયા છે ને ગોપાલ વાડીએ નતો, બધા એમ ઘરે તો આવી રહ્યો.
હા.
હું ત્યાં નિહાળ ગયા તમને?
હા.
પેલો દિવસ હતો એમને, મને ખબર નથી. તારે આપણને પૂછે કે વે ગયો હાલ હાલીને ગયો તો આજ?
હા.
રોજ હાલીને જવાનું?
સાયકલ લેવાની.
સાયકલ લેવાની એવું છે?
હા.
છે.
સવારમાં આપું મૂકવાનું, બપોરે હાલીને આવવાનું.
છે. હા, શું જોયું તઈ?
તલ.
ચાલુ જેમ ને લ્યા પણ આમ જાય.
ભૂસકા ને ભૂસકા.
આજ તો કઈ ભણ્યા નહીં હોય ને એવું કઈ?
ના ના.
આડાવાળા હતું પૂછ્યું છે.
હા.
કયા ગામના ને એવું કા?
હા.
મેં અમને એવું પૂછ્યું હતું. તે હાલ કોમેડી વિડીયો બનાવવાના ને કાલ તો કહેતો નતા?
હા.
હમણાં બનાવી તો ઘડીક રહીને બનાવી, ઘડીક અહીંયા ત્યારે બે એવી.
વાંધો નહીં.
તો હાલ તે વાડી પર જવી.
વાડી છે.
અરે પણ આ જઈ વાડી કોઈ નહીં એટલે આમ જઈ.
ઠીક.
આપણે રોજ બેઠતા હોય ના જવાનું હોય. બધા મેં શું કરતો હતો અહીંયા?
કઈ ને તલ લખ્યા હતો.
એવું હે?
હા.
તો આ નિહાળના લુગડા અહીંયા લેવાના છે ને?
હા.
કપડા એના?
હા.
ધોળા જેવા આવશે એમ લગભગ એ ના હોય એવા હોય.
ધોળા નથી.
તો કેવા છે?
તાર હતા નહીં?
હા.
એવા હે.
એવા એ ધોળા જેવા જ હતા ભાઈ, મારે એ પડ્યા એવા છે. ચાલો આપણે જઈએ ગોપાલભાઈ બે ઘડી. જો આપણે ગોપાલની વાડી હતા ને, ગોપાલ ત્યાં આપણે ગામમાં જવાનું છે. શું લેવા ગામમાં જવાનું?
ગામમાં જાવ મીઠાની થેલી લેવા, 100 રૂપિયા લેવાની.
એટલી બધી શું કર્યું?
નાળિયેરી નાખવાની છે એટલે નાળિયા ફેરી નહોતા ને એટલે.
ઠીક, એવું એવું છે.
હા.
બાપુની ખોદે છે. હાલો આપણે ગામમાં જઈએ ને મીઠું લઈ આવી, પછી એમાં નાખી દેવી. કા ગોપાલ?
હા.
હાલો તે આપણે ગામમાં જઈએ. જો આપણે ગામમાં જઈ આવ્યા છીએ, મીઠું ને ગોપાલ આ થોડોક નાસ્તો લીધો છે. ગોપાલ ઠલવે છે. એટલે આ થોડોક તો નહીં, આ ઘણો છે. હે કેટલા 50 રૂપિયા લાગે છે?
10, 20, 30, 40, 50.
10, 20, 30, 50. એટલો બધો નાસ્તો લઈ જાવ ને.
હા, હવે ખાવો.
એ શું ખાય? જો બધો પાંગો હે, આપણે ઓર્ડર લેતા જઈશું. હાલો આપણે નાસ્તો કરી લઈએ ગોપાલ પાસે, ગોપાલનો મફતનો. જો આપણે નાસ્તો કરીને વ્યાવા છે, ગોપાલ નાસ્તો કરે બધા મેઠે. આપણે ના હતા નાસ્તો કરીને પછી વ્યાવા છે. જો આ મીઠું રહ્યું, આ એટલું રહ્યું. આપણે જો આમાં નાખવાના ગોપાલ નહીં ખામણું કર્યું નાળિયેરીનું, આમાં નાખવાનું પાણી કરીને પછી દાળ દેશી રીતે આવે. ચાલો પાછા આપણે પાછા આવી, આપણે પાણી પીવા નાસ્તો કરીને ગોપાલ પાછા આવી પાછા. જો આપણે એટલે આવ્યા છે બધા મેઠેથી નાસ્તો કરીને. મેં કેટલા ગોપાલ આવ્યો પાણી પીવા.
પેલો તો નાસ્તો ખાઈ જા પસાને પસાનો કા.
હાલ પણ આવવાનું હોય.
ક્યાં?
પેઢીઓ લેવાનું હોય.
ક્યાં લેવાનું?
આ લાવવાનું છે બધા મેઠે.
એવું છે? ચાલો જ આવી. હાલ પાણી પીલા જ આવી. બહારથી જવાનું ક્યાં છે? પડામાં? હે, પડામાં છે ને? હાલો, ગોપાલ એમ કે પેઢીઓ લેવાનું છે. મેં હાલો જ આવી લેવા, પડામાં છે ને જવાનું છે. તે હાલો જ આવી, ગોપાલ આવે પછી જઈ બે. જો ગોપાલે નાસ્તો કરીને વી આવ્યો છે. તમે જોઈ મીઠું ખાય છે. એટલે ખાતર નાખવાનું છે તો અહીંયા જો તોડા ઠેલી તો
ખાતો નથી લે. 5 કિલો મોકલાવું મારા વાલા.
લે આ પણ ગોપાલના દાવડ છે ને, ઘડીક ખમશે ને બાપુ વાટે નહીં ક્યાંય નાખી દે. એ જો આમાં આવામાં નાખી દે, આવામાં નાખવાનું છે અહીંયા.
આ મોટા બધું નાખી દઉં.
એટલે જ કહું છું ઘડીક ખમી જા. હાલો ગોપાલ ઘડીક ખમી, તોડે છે ખાલી, તોડશે નાખશે નહીં. બધા મેઠે બી આવે છે. પેલો પીઢીઓ લેવા જવાનું છે કા ગોપાલ?
હા, ગફાર આવી ગયો આપણી વાડી.
આજ કે આપણે વાડી આવી ગયો છે. એને તો મિત્રો વાળ કાપી નાખ્યા. હા, એટલે ટૂંકા કરી નાખ્યા. વન સાઈડ કાપ્યા લાગે છે, ટૂંકા ખાવ કરી નાખ્યા છે. જો ગોપાલના મસ્ત લાંબા છે. પછી આપણે જઈશું 2-3 દી પછી કપવા કા ગોપાલ?
હા,
તે હાલો આપણે ઓલો પીઠ જો લઈ આવી. જો આપણે પીઠ જો લેવા આવ્યા છે. ગોપાલ તો માસ ચડી ગયો.
આવ ન લઈ જવાનું છે. ખંભે ચડાય.
હમણાં ગોપાલ ખંભે ચડાવી દો એટલે લઈને વયો જાય.
તને
મને ન હોય તને ચડાવી દો, ત્યારથી ન પડે. તું મને ચડાવી ને હું ચડાવી દઉં. હાલ લઈને વયો જા.
ખાલી પેલા ઉસો જ કઈ તો ખરો.
ઉસો થઈ જાય ને.
ન થાય.
હાલો તેમણે આપણે 2-3 જણા આવે એટલે પછી લઈને વ્યા જઈએ કા ગોપાલ? ગોપાલ બાપુની આવે ને એટલે લઈને વ્યા જઈને બાની.
તવડીને લઈ જવાનું.
હાલો ઘડીક આપણે ઊભા રહેવી, હમણાં હાલ્યા આવે છે. જો આપણે થાંભલો લઈને વેવા છે બેન ગોપાલ જો પાણી ઉડાડે. હાલે હાલે ધીબો. બસ બસ, કેમેરો ચાલુ છે ને વિડીયો ચાલુ છે એટલે માં પેલા થાઈ ગયા ને આવ, થાઈ ગયા ને આવ, થાઈ ગયા જઈને પેટ જેવું હતું કઈ ના ખાવો હે.
તો કે તો ખંભે નાખીને વ્યૂ આવે. ચાર જણા હતા તો એને ધરતું.
ચાર જણા હતા એમ કા ગોપાલ? બધા મેઠે વેવા છે અને ગોપાલ તો વિડીયો બનાવે ને રીતે. બોલ બોલ બોલો નહીં.
બસ હવે આ જવાનું બાકી હતું, જુઓ.
એ ગોપાલ એના વિડીયો મેં ક્યારેક ક્યારેક એવા મેં આડાવાળા વયસમાં હું બાકી તમારે બે ના હોય જ તે કા ગોપાલ? ગોપાલનો ફોન જો બહુ રિઝલ્ટ આવે નહીં તો બનાવ્યા રાખે કા ગોપાલ? લેવાનો ને ફોન જો એ રીતે બનાવતા આમ હામો કેમેરો રાખીને રીતે.
હા, બસ હવે આ જવાનું બાકી હતું, જુઓ.
ચાલો આપણે બીજા એકાદ બે વિડીયો બનાવી નાખીએ. જો આપણે કોમેડી વિડીયોની તૈયારી થઈ ગઈ છે ગોપાલને જોઈને રીતે આવું કાંક છે વિડીયોનું, એ તમે જોઈ આવજો. અહીંયા આપણે દેખાય નહીં ગયું બહુ કા ગોપાલ?
ઇન્સ્ટાગ્રામ આવી જશે મહેશ ડાભી 99 માં, જોઈ લીજો.
અને યુટ્યુબમાં આવી જાય છે તો જોવાનું ભૂલતા નહીં. જો ગોપાલ તૈયારી લઈ લીધે. ચાલો આપણે વિડીયો બનાવી નાખવી, મળવી પછી.
જો આપણો કોમેડી વિડીયો બની ગયો છે ને ગોપાલ જો હવે શર્ટ પહેરી લીધું છે, ધોકો ને હેઠે મેક દીશે, મેક દે વાઈટ બનાવી કે વાઈટ લીધું નહીં.
મારે ડોન બનવાનું છે.
ડોન બનવાનું છે એવું કંઈક હતું કા ગોપાલ? ગોપાલ વિડીયો દાંત જ એટલા કાઢ્યા કા ગોપાલ? વિડીયો ઉતારતો તો દાંત કાઢે મારો, એવું કટકો લેવાનો હતો ને તઈ પછી ચાર પાંચ બનાવે ત્યારે એક માન હરખો બન્યો, મેં દાંત ન કાઢતો, મોટા પછી પેરાણ બાંધી દીધું કા.
હા, દાંત જ બહુ આવી જતા હતા.
વિડીયો દેવો તો દાંત આવે, અમને દાંત આવતા હતા.
તમે જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં.
ઇન્સ્ટામાં યુટ્યુબમાં જોઈ લેજો.
ક્યારે આવશે?
કાલ આવી જશે, કાલ આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. ચાલો આપણે વ્યાજે વાડી પર હવે. જો આપણે ગોપાલની વાડી વિડીયો બનાવીને આવ્યા છે, જો આપણે થવામાં થાય બે ઘડીક હવે. એ જો હાથમાં આવી ગયો, થોડો ગયો છે, મસ્ત ઠંડો પવન આવે છે. ચાલો ઘડીક આપણે બે પછી હેઠા વ્યા જઈશું. જો આપણે ધાબા ઉપરથી હેઠા વ્યા છે, જો દી હાથમાં ગયો છે. તે હાલો વ્લોગ આપણે પૂરો કરી દેવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક નવા બીજા વ્લોગમાં.